કુતરાનો આતંક યથાવત હોય તેમ પાલ ઉગત રોડ પરથી પસાર થનારા બાઇક ચાલક પાછળ કૂતરું દોડતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પડતા તેનું કરુણ મોત થવા પામ્યું છે સુરત શહેરના અનેકો વિસ્તારમાં રખડતા ભટકતા કૂતરાનો આતંક યથાવત હોય તેવું લાગી રહ્યું છે જેમાં એક બાઇક સવારનું કરુણ મોત થવા પામ્યું છે પાલ ઉગત રોડ પરથી પસાર થનાર બાઇક ચાલક યુવક પાછળ અચાનક કૂતરું પાછળ દોડતા અને પગમાં બચકું ભરવાની કોશિશ કરતા ગભરાઈ ગયેલા બાઇક ચાલકનું સંતુલન ના રહેતા તે નીચે પડકાયો હતો જેમાં તેના માથાના ભાગે ગંભીર ઝીઝા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરવું મોત પાવ્યું હતું યુવકનું મોત થવા છ વર્ષની બાળકી પિતા અને તેની ગર્ભવતી પત્નીએ પતિ ગુમાવવાનો ભારો આવ્યો છે હા ભાઈ નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનચામ શામજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ધોગઢ ને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હલટું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બે ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈ નું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નેન્ટ છે સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર વિકેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટ માંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો